દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 12મો અધ્યાય ભક્તિ યોગ, એની અંદર ભગવાન આગળ પોતાના લક્ષણો બતાવે છે, ભક્તના લક્ષણો બતાવે છે કે અર્જુન જે સુખ દુઃખમાં સમાન છે, સુખ દુઃખમાં સમભાવ છે, સુખ પામીને હર્ષ, સુખ મેળવીને હર્ષ નથી પામતો અને દુઃખ મેળવીને ઉદ્વેગ નથી પામતો, એ ભક્ત મને પ્રિય છે. જુઓ, આ 12મા અધ્યાયના ભક્તના એક પછી એક લક્ષણો ભગવાન અર્જુનને કહે છે કે જેનામાં આટલા આટલા લક્ષણો છે એ ભક્ત મને પ્રિય છે. અને એના ઉપર જ ભક્તનું સિમ્બોલ લાગે, લેબલ લાગે. આ લક્ષણો જોઈએ. પછી બહારનો પહેરવેશ ગમે એવો હોય, હું વારંવાર કહું છું, એને ભગવા કપડાં પહેર્યા હોય તોય વાંધો નથી, સફેદ પહેર્યા હોય તોય વાંધો નથી, અમારી જેમ પેન્ટ ને ટી શર્ટ પહેર્યો હોય તોય વાંધો નથી, એ પરનેલો હોય તોય વાંધો નથી, એ કુંવારો હોય, બ્રહ્મચારી હોય તોય વાંધો નથી, સાધુ હોય તોય વાંધો નથી, સંન્યાસી તોય વાંધો નથી, ઝૂંપડામાં રહેતો હોય ને કરોડના બંગલામાં રહેતો હોય તોય વાંધો નથી, સાયકલ ઉપર ફરતો હોય ને ફોર્ચ્યુનરમાં ફરતો હોય તોય વાંધો નથી, એ પત્ની અને બાળકો વાળો હોય તોય વાંધો નથી. સાહેબ, ભગવાને 12મા અધ્યાયમાં ભક્તના લક્ષણો કયા, એમાં બહારની ફિઝિકલ વસ્તુની વાત નથી કરી, અંદરની દ્રષ્ટિની વાત કરી છે. અર્જુન, સુખ દુઃખમાં જે સમાન છે એ ભક્ત મને પ્રિય છે. તમે કહેશો મનહરભાઈ, સુખ દુઃખમાં સમાન તો કેવી રીતે રહેવાનું? પણ એનું મૂળ તત્વ સુખ દુઃખમાં સમાન એટલે આપણે એવું સમજી લીધું કે આ તો શક્ય જ નથી, ભલે ભગવાન કહેતા હોય. ફોર એક્ઝામ્પલ, ધંધો કર્યો, શરૂ કર્યો, લાખ રૂપિયા મહિને નફો થયો, સુખનો સંજોગ, એમાં તો આપણને ક્ષમતા રહે, આનંદ આવે, મજા આવે.
કાલે ઉઠીને લાખ રૂપિયાની ખોટ ગઈ ધંધામાં, તો દુઃખ તો થાય જ, દુઃખ તો થાય જ. મોઢાની રેખાઓ બદલાઈ જાય, ખાવાનું ના ભાવે, રાત્રે ઊંઘ ના આવે, ખાટલામાં પાહો ગહે, આ તો થાય જ યાર. તો ભગવાન કઈ રીતે કહે છે સુખ દુઃખમાં સમાન? એ તો રહી જ ના શકાય સમાન. 20 લાખની ગાડી છે, ફેક્ટરીઓ ચાલે છે, બંગલો છે એકાદ કરોડનો, રોજ હોટલમાં જમવા જઈએ છે, રોજ નવું નવું જમવાનું જમીએ છીએ, ઘરમાં પણ રોજ નવા નવા 56 ભોગ બને છે, પકવાન બને છે, ખાઈએ છે, મજા આવે છે. સુખનો સંજોગ ભોગવીએ છે સુખ, આપણું જ પુણ્ય, આપણા જ પુણ્યના આધારે કુદરત સપ્લાય કરે છે. કુદરત કહે છે તું તારું જ ખાઉં છું, અમારા બાપનું ખાતો નથી. કુદરત કે અમારું કશું અમે આપતા નથી તને, તું તારું જ ખાઉં છું, તારા જ પુણ્યનું ફળ ભોગવું છું. એ ફેક્ટરીઓનો માલિક હોય, એ ફોર્ચ્યુનર ગાડી હોય, એ 56 ભોગ હોય, બધું તારું જ, તારું જ ભેગું કરેલું, તારું જ કમાયેલું પુણ્ય, એનું અમે સપ્લાય કરીએ છીએ. પણ કાલે ઉઠીને ડોક્ટર એમ કે 400 ડાયાબિટીસ આવ્યું, હવે હોટલનું બંધ, 56 ભોગ બંધ, મીઠાઈઓ બંધ, ચા બંધ, શું? તા કે મોરી ચા. ખાવામાં લંચ ડિનરમાં શું? તો કે જુવારનો રોટલો અને ભાજી, બટાકા બંધ, ઘઉં બંધ, ચોખા બંધ. દુઃખનો સંજોગ આવ્યો. હવે આ બધું છોડીને આવું ખાવાનું થાય તો કે ભગવાન તમે સુખ દુઃખમાં સમાન રહેવાનું કહો છો, કેવી રીતે રહેવાય? પેલું સુખ ભૂલી જવાય થોડું, ખાવાના ચહકા તો થઈ જાય, જીભના હવા તો થઈ જાય, એટલે પાછી કોક દિવસ મીઠાઈ ખાઈ લઈએ. તો તમે એમ કહો છો કે સુખ દુઃખમાં સમાન રહેવા વાળો જે છે એ મારો ભક્ત છે, આ તો શક્ય જ નથી. અને ખરેખર સાહેબ શક્ય નથી. કેન્સર થયું હોય અને બરાબર દુખાવો થતો હોય, શરીરમાં વેદના થતી હોય, અને ભગવાન તમે એમ કહો છો કે સુખ દુઃખમાં સમાન હોય એ મારો ભક્ત છે, તો અમારે દુખાવો થાય તોય બૂમો નહીં પાડવાની, પથરી દુખે તોય અમારે ચીહો નહીં પાડવાની, કેન્સર દુખે તોય અમારે બૂમો નહીં પાડવાની. સાહેબ, ભગવાન આ કહેવા નથી માંગતા, આને સમભાવ નથી કહેતા. એટલે એ તો પ્રકૃતિનો ગુણ છે, એ તો દેખાય. કેન્સર દુખતું હોય તો ચીહોય પાડે ને બૂમોય પાડે. સાહેબ, મને તમને આજે મનહરભાઈને જો પથરીનો દુખાવો ઉપડે તો આખા ઘરમાં મનહરભાઈ હોવ આરોટે, મનહરભાઈ હો બાપા બાપા બોલે, ઓ બા મરી ગયો, ઓ બા મરી ગયો બોલે. મનહરભાઈની પ્રકૃતિ બોલે, પ્રકૃતિનો સ્વભાવ છે, એને જ પ્રકૃતિ કહી. અને જો પથરી દુખવા છતાંય મનહરભાઈ બૂમો ના પાડે તો એને વિકૃતિ કહેવાય. સમજવાનું કે માણસ બેભાન થઈ ગયો, કોમામાં જતો રહ્યો તો જ બૂમો ના પાડે. પગમાં કોટો વાગે અને વેદના ના થાય તો સમજવું કે પ્રકૃતિ ના કહેવાય, એને વિકૃતિ કહેવાય. કોટો વાગે ને વેદના થાય, ઓ બાપા એવું ના બોલાઈ જાય તો સમજવાનું કે તમારી સર્કિટમાં કંઈક ભૂલ છે, તમારો પગ જૂઠો પડી ગયો છે, તો જ વેદના ના થાય તમને, એને વિકૃતિ કહેવાય. એટલે પ્રકૃતિ તો સુખ અને દુઃખ બેનો પ્રકૃતિ તો રિએક્શન આપે, એનો સ્વભાવ બતાવે. તો પછી ભગવાને ગીતામાં કહ્યું કે સુખ દુઃખમાં સમાન ભાવવાળો ભક્ત મને પ્રિય છે. કેવી રીતે રાખવાનો? ભગવાને દ્રષ્ટિની વાત કરી છે, પ્રકૃતિની વાત નથી કરી. અંદરની દ્રષ્ટિ એને એવી હોય ઊભી થાય કે સુખનો સંજોગ આવે છે એ મારા પુણ્યનું ફળ છે, દુઃખનો સંજોગ આવે છે એ મારા પાપનું ફળ છે. એટલે એ કોઈને દોષિત ના જોવે, કોઈને દોષિત ના જોવે, બીજાને દોષ ના આપે. સુખ એ મારા પુણ્યનું ફળ, ભગવાન દુઃખ આવે છે એ મારા પાપનું ફળ, મારા જ કર્મોનો ઉદય, મારું જ પ્રારબ્ધ હું ભોગવી રહ્યો છું. આ દ્રષ્ટિના સમભાવને સમભાવ કયો છે? સુખ દુઃખમાં સમાન. સુખમાંય કોઈને દોષિત ના જોવે, નિમિત્ત જોવે, અને દુઃખનો સંજોગ આવે એમાંય નિમિત્ત જોવે. ડોક્ટરને બધાને નિમિત્ત જોવે, મારું જ ફળ, મારું જ પાપ પુણ્ય મારી સામે આવે છે. દ્રષ્ટિમાં આ જગતનો દરેક વ્યક્તિ નિર્દોષ દેખાય, મારું જ કર્મ ફળ મારી સામે કુદરત મોકલે છે, મારે ભોગવવાનું છે. આને સુખ દુઃખમાં સમાનતા કહી. સાહેબ, એક ગુણ પાછળ આટલું ઊંડું સાયન્સ છે યાર. આ તો પછી યાર દર્દ ના મટ્યું અથવા માણસ મરી ગયો તો પેલા ડોક્ટરને દંડા લઈને મારવા તડે છે યાર. હવે જોયું ટીવીમાં આવે દવાખાનામાં કેસ ફેલ જાય તે ડોક્ટરને ફરી વળે બિચારાને મારવા. એટલે ના ફરી વળશો એને, શું કામ તમે એને દોષિત જોવો છો? નિમિત્ત એ જ ડોક્ટરે હજારો ઓપરેશન કર્યા, બધા સક્સેસ ગયા, બધા બચી ગયા અને તમારો જ ફેલ ગયો, એનું આયુષ્ય કર્મ પૂરું થયું. ડોક્ટર તો બિચારો નિમિત્ત છે. કોઈ ડોક્ટરની એવી ભાવના હોય કે હું ઓપરેશન કરું મારું ઓપરેશન ફેલ જાય ને આ પેશન્ટ મરી જાય, એવી ભાવનાથી કોઈ ડૉક્ટર ઓપરેશન કરે? એને એની લાઈફની ક્રેડિટની, હા, એના ફ્યુચરની, એની કારકિર્દીની પડી ના હોય કે મારું નામ વગોવાશે યાર. પણ છતાંય એનું આયુષ્ય કર્મ પૂરું થયું હોય, ડૉક્ટર બચાવવાના બધા પ્રયત્નો કરે છતાં એક્સપાયર થઈ જાય. એનું આયુષ્ય કર્મ પૂરું થયું. તમે ડૉક્ટરને શું કામ બિચારાને દંડા લઈને મારવા તડો છો? લુગડો હો ફાડી નાખે બિચારાનો, કપડો હો ફાડી નાખે, એવો મારે. ટીવીમાં આવે છે સમાચારમાં. હિસાબ બાંધો છો તમે એની જોડે, રાગ દ્વેષનો હિસાબ બાંધો છો. એ ડૉક્ટર કેટલું વેર બાંધશે તમારી જોડે તમને ખબર નથી. હા, અને મારો, હું તો કહું દંડા લઈને મારો, ટીપો, અરે હું તો કહું ડૉક્ટરનું ખૂન કરી નાખો, પણ તમારો જે માણસ ગયો છે, મરી ગયો છે, એ પાછો આવવાનો હોય તો મારો ડૉક્ટરને જેટલો મારવો હોય એટલો. જો મારવાથી ડૉક્ટર તમારો જે માણસ મરી ગયો એ જીવતો થવાનો હોય તો. સાહેબ, ઘોર અજ્ઞાન, ઘોર અજ્ઞાન. એટલે હું કહું છું, ગુમડું થયું, ડૉક્ટરે બે દવા આલી. એક દવા એવું કહ્યું કે આ ગુમડા ઉપર ચોપડવાની બાટલી આપી, મલમ આલ્યો, લિક્વિડ, આ ગુમડા પર ચોપડજો. અને બીજી આલી કે આ 3 ટાઈમ પીવાની. આપણે શું કર્યું ઘેર આવીને? પેલી ગુમડા ઉપર ચોપડવાની દવા હતી એ આપણે પી ગયા અને પીવાની દવા આલેલી એ ગુમડા પર ચોપડી દીધી. પછી કમ્પ્લેન કરીને ડૉક્ટર પાસે ગયા કે મારું ગુમડું તો મટ્યું ના. ડૉક્ટર કે ભોગ તારા, તે ભૂલ કરી, ચોપડવાની પીજો અને પીવાની ચોપડી ઘાલી, ગુમડું કઈથી મટે?
કૃષ્ણ ભગવાન કે એટલે મેં જે દવા પીવાની આલી તે ચોપડી ઘાલીને ચોપડવાની પી ગયો, પછી મને કમ્પ્લેન કરો છું કે 1000 વખત ગીતા વાંચી, 1000 વખત વાંચી, આખી જિંદગી ગીતા વાંચ વાંચ કરી, પણ મને અંદર ઠંડક ઊભી ના થઈ, આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિ ઊભી ના થઈ. તારે ભગવાન વિચારતા હશે ચોપડવાની પીજો ને પીવાની ચોપડી ઘાલી કઈથી મટે? હું જે કહેવા માંગતો હતો, મેં જે ગૂઢ રહસ્ય ખુલ્લું કર્યું એ તને તું સમજી જ ના શક્યો. પછી તને તું ઠંડક શોધું, આધિ વ્યાધિ ઉપાધિમાં ઠંડકનો અનુભવ, સમાધિનો અનુભવ શોધું, કઈથી મળે? મિત્રો, એટલે ભગવદ્ ગીતાનું જ્ઞાન એ વિજ્ઞાન સાથેનું જ્ઞાન છે, એ ગૂઢમાં ગૂઢ રહસ્ય છે, આ દુનિયાની બધા જ વિદ્યાઓનો રાજા છે. એવું અમથું નથી કહ્યું યાર. પણ એક વખત જો સમજણમાં આવી ગયું, એક વખત સડસડાટ શીરાની જેમ ઉતરી ગયું સાહેબ, પેરાસિટામોલ ગોળી ગળી ગયા, તાવને ઉતર્યા વગર છૂટકો નથી. પણ એ જ ગોળીને તમે નાખી દો અને ખાલી દેખાડો કરો કે હું ગોળી ગળી ગયો, દુનિયાની કોઈ તાકાત તમારા તાવને ઉતારી નહીં શકે મિત્રો, નહીં ઉતારી શકે. આવતીકાલે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.